અમદાવાદના બંટી બબલીની જૂનાગઢ તબીબ દંપતી સાથે ઠગાઈ. MLAના PAની ઓળખ આપી તબીબ દંપતી પાસેથી 49 લાખ પડાવ્યા. સરકારી નોકરી અને કોન્ટ્રાક્ટરની લાલચમાં દંપતી ફસાયું. ગોમતીપુરમાં દિવાલ પડતા યુવક અને પાણીમાં ડૂબી જતા યુવતીનું મોત. વટવામાં યુવકનો આપઘાત. સાંતલપુર અને રાધનપુર તાલુકામાં 50,000 હેક્ટરમાં નુકસાનીનો અંદાજ. સુઈ ગામમાં સ્થાનિકો ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર થયા. મચ્છુ 2 ડેમ 100% ભરાયો. શહેર એસઓજીની કાર્યવાહી, મોટી કાર્યવાહી. વડોદરામાં ડ્રગ્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી. બે રીઢા આરોપીઓ વિરુદ્ધ પીઆઈટી એનડીપીએસ હેઠળ કાર્યવાહી. સોલિડ વેસ્ટ શાખાનું સોલિડ મેનેજમેન્ટ. ગણેશ વિસર્જનમાં પાલિકાએ 200 મેટ્રિક ટન કચરો એકત્રિત કર્યો. ફૂલહારનો વેસ્ટ અલગ કરી ખાતર બનાવી મહિલાઓને આર્થિક સહાય મળશે.